ઉતર્યા આસામ તો બેઠો છે.
તો પણ શું કરું તાર?
અલ્યા પણ કાકો આયા ભત્રીજો ભોય બે ઉતર ને ઉતર.
લ્યો.
ઓ ભોય બે, હું શું કહું?
શું બોલો?
બે હોય. હવે ભાઈ, આપણે ગોમમાં તો માથા ભાઈ સર હે કે ગમે એવો આવે એને માર્યા પણ આપી મેલતા નથી.
હા. સ. સ. ના ના.
એટલે હવે હાથમાં આજ ખાઈ જબર આવે છે.
હા.
તો ખાના પરું.
એટલે આજ ચિયાકને પોંખ પાડવો પડશે.
હા, પાડી નાખલ.
રેડી?
રેડી.
તો તું જા બહાર ખાટલો બીથર મુઈએ ઊંઘું ચિયો વારો આજે હેડે છે જોવું છે.
હાર હડો.
રેડી?
હાર હડો.
ફટાફટ જા.
હાર.
લઈ ગયો?
હા, લઈ દૂરો છું.
હા, હવે લઈ ગયો છે ખાટલો. ગદેલું પણ ભૂલી ગયો મારો બેટો. કેટલા મેલેલા ખાટલો?
આ પડ્યો હોય.
થોડો વસો વસ રાખી દે.
રોડ વસો વચ્ચે.
બે ધોકા લાય હે યાર. હા, રેડી. બે ધોકા લેતા જા. નેતરના હારા લાવજે.
હારું.
ઓણા ઊંઘું છે વારું, ચિયો હેડે જોવું છે આજ વારું.
પેલું કૂતરું બેઠો હેડ છે હમણે.
લ્યો અરે બે ધોકા.
ઓય ઉભા રાખ ને ઓય બે તું. કોઈ નેકળે એવું ને એવું મન તું જગે રેડી.
હારું હારું. અને આ નાણાકા પેલો આવેરો છે.
હે? અવાજ તો નોમ હોય બોલા ડાયરેક્ટ.
અમે ભાઈ અમે
શું છે?
બોલાવો.
ઓમાય ઓમાય.
તને હું ભય લાગુ છું?
અમે બોલાવો.
શું છે લ્યા?
શું છે એટલે શું તને ખબર ના મોટી પાઘડી બોધવા છે ના નાયણો હોય ઊંઝો છે, તને ખબર ના પડે કે હું નાયણાના ઇલાકામાંથી આડું તો થોડોક આમ વ્યવસ્થિત આડું.
આ ઇલાકો અમારો છે.
તો મારે જો મેણી બોધવા, તો મારે જો મેણી બોધવા, તો દોઢું છે ને બોલો.
હે? એટલે દોઢું કેમ બોલાતું તો? અને આ હોટલ ફોટલ લઈને હોય તને નીકળવાનું કોણે કીધું એમ?
આ એટલે કૂતરો હોય કે કૂતરો તગડવા.
હે? કે હોય તો કોઈ કૂતરું નહીં.
આ કૂતરા બેઠા હોય અમુક, એટલે કૂતરો તગડવા હારું.
અલ્યા પણ આ વાઘના ઇલાકામાં કૂતરા ના આવે.
એટલે જેટલે કૂતરો જેટલે મારી નાખ્યો, જેટલા કૂતરો મારી નાખ્યો.
હા, તું ચેન માર્યા
તમે મને ક્યાં આટીને આવો રોકો?
પણ તું હેડે તો તને ના ખબર પડે કે નાયણાનું ઘર છે હોય, હું ધોઈ વિચારીને હેડું.
હા, તો હું
હું શેઠો નહીં હેડતો તો પાહે ચમ હેડે છે એમ કે?
પણ હું સાઈડ માંથી ના અડી જો.
પણ સાઈડમાં મારે ખાતું
પણ આ ઇલાકો તમારો છે.
તો લઈને બેઠા રહો હોય તો તમારો.
એટલે પકડ દે આ ચમ આ.
એ તમારો જ લઈને બેઠા રહો એટલે. ના ના,
બોલે બોલે ચમ ઘણું?
બરોબર.
એ કોલર નહીં પકડવાનો,
કોલર ને ઓમ હોય
કોલર ને
કોલર નહીં પકડવાનો.
તું મેલ પડે. હું તો તને ખબર કે આ હોય નાયણો ઊંઝો છે, તું નાયણાના ઇલાકામાંથી હેડે છે, હે?
કોલર ને
એ તું શેના ઢીલો પકડે?
કોઈ ખબર નહીં પડતી, હે?
એ
એ પણ મારા કોમ હતો આ.
લાય લાય, ઠોકર.
એ પણ શેના ઢીલા મારો છો? આ પણ લાગે.
તને ખબર નહીં નાયણો માથા ભારે છે, મારી મારી તોડી નાખું.
શેના ઢીલા મારો તમે મને? પણ મારો તમે શેના ઢીલા? એ પણ મારા કોમ હતો, હું કોમથી ગમે નહીં.
ઓય નહીં હેડવાનું ઓય ઓય એટલે બા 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 બા.
તમારા બાનો રસ્તો છે કોઈ? લે પણ મારી નાખ્યો. એ લાગ્યો.
હે?
બરો વાત હોળો મારી પેલા.
અજા એવો માર્યો એવો માર્યો કે હુઈ નહીં કરે તું.
તો પણ ઘરમાં ઊંઘો કે તો વસમાં શેમાં ઊંઘો છો?
અલ્યા તો
પણ ઇલાકો અમે અમારો ગમે એવું ના અમે.
તો તમારો ઇલાકો માથે ઉપાડો.
તને ઓ ભાઈ મોસોકો મારી વાત ભાઈ, આ ભીતરીનું આટલા બોલ, આ નાયણાનો ઇલાકો.
હા, પણ મારા ગગલા નહીં આવું કોમ છે મારે.
હવે ભાઈ તને એક વાત કહું ભાઈ, ગમે તાર તું હેડે તો શું કહેવાનું કે નાયણા બા બેઠા છો, આ કઈ હેડું પણ
એ તો આજે નહીં થાય ને કાલે નહીં થાય. વાહ, ઉભો મારી નાખ,
એટલે એ કેવું પડશે.
અલ્યા,
મારી નાખ, સીધી માર. પણ એ તો નહીં જ કહું.
હા.
પણ લાગે એના.
લાગે તો ખરા, બોલતો જ નહીં. એટલે તને ખબર ના પડે હે?
એટલે પણ મારી નાખશો મને.
હે? બસ હવે આવતો રે લ્યા.
છૂટી ગયો હાથમાંથી.
બેન ને ભત્રીજા નાયણાનો પાવર તારે હેમ છે, ભલે ભલા ઉડી જાય છે હોય.
છે હો વટ છે છે.
હારો રે, કોઈ બીજો આવે તો મને ક્યાં દી.
હારું હળો.
આજ બધાના અમે આજ ઘણા દાડા છે.
આ બધાને મારવાથી.
હા હા, પણ બેટો જ્યાં છે એવા
એટલે શેફા કાઢતા ગયા છે.
હોય તો ઠીક છે, પણ હું બધાને ખબર પડી જોઈએ કે નાયણાનું કરીએ છે.
ગામમાં ખબર પડવી જોઈએ.
હા, ગોમમાં તો ખબર જ છે, પણ આજુબાજુ ગોમમાં
હા,
ઓલો હથિયાર લાવી રહ્યો આપણો હમણાં.
લાવરું.
હોય મેલ તું
અને આ બીજો વેલો છે. ઉભો રે.
શું છે?
ઓમાય ક્યાં જાય તું?
ગગા કાકા અહીંયા.
ચમ લે વાય.
એનો લઈને હોય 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 બે ચે એટલે ચે ગમનું છે અને ચે હેડ્યો હોય તો ગગા કઈ નહીં શું લેવા છે?
શું? ગોમનો. ગગા કાકા અહીંયા. મારું કોમ છે અહીંયા.
શું કામ છે? પણ તને ખબર ના પડે કે હોય નારાયણ બા ઊંઝા છે, હું એ
કોઈને પૈસા લેવા.
આ ઇલાકો અમારો છે.
ભેળો થઈને હેડું.
અમે શું કે નાના બાનું છે ભાઈ?
એટલે આખું ગોમ દોણા છે, તને નહીં ખબર?
હું નહીં જોવાનું તને તમારે.
એટલે પણ આ તો હજી નોનો છે એટલે નહીં ખબર હોય. તો એક કામ કરી દે, એને પૂછજી કે શું લેવા આવું છે,
શું?
શું લેવા જાવ તારે?
મારે અહીંયા કોમ છે, પૈસા લેવા દાડા થોડાક.
શું કોમ છે પણ?
શેના પૈસા તાર જોયું કે શેના શેના મજૂરી ગયો તો?
અહીંયા હું માગું છું એના. પણ તમે કેમ આટલો પાવર કરો છો?
એટલે આ ચમ
આ ઇલાકો અમારો છે.
ઇલાકો તમારો હોય પણ અમારે ના હેડવાનો,
ના, અમન પૂછ્યા પણ ના હેડવાનું.
એટલે હોય ભાઈ મારી
હેડવાનો અમારે તો. તમે શું કરો
એટલે આમ
વાત ભાઈ, તું દોઢું જ બોલ,
છો?
ઘણું બોલે આર્યો.
તારે પરમિશન લઈને હેડવું પડે અમારી.
ના લઈને હેડો, અમારે તો હેડી દેવાનો.
અરે આ ચેમ ઓમ બોલતો હશે?
આ દોઢું બોલે ઘણું.
હે? અલ્યા અમારે વધારે મત માર નાખે, આ ઓય ઓય મળી પૂરો થઈ જાય એની કરતા દાવા જેવાનો.
લે.
ત્યાં દાતો ઈ દાવા જેવો. ચાલ કે ફરે હોર રાખજો પાસે. એટલે હું તો એને થાપ છોડતો તો રો રો થઈ ગયો, પછી મેં વળી કીધું હવે બેન તો માર્યા છે.
બેન માર્યા.
હવે હજી ટાઈમ ઘણો પડ્યો છે, આપણે 5 વાગે સુધી મારવાના છે બધે.
ઓવે.
રેડી? લે તો એક કામ કરો, લોટો ભરતા છે, પાણી પાણી પીવું છે મારે. નાયણાના હારું તો મતાર તો ચેમ ચેમ બધા થઈ રહ્યા છે, પણ ખબર નહીં કે નાયણો વચીતર ચેટલો છે, ભલે ભલાને પાણી પાવે છે એ તો છે હજી ખબર છે.
ના, આ મન તો નથી ખબર.
કુબેરે કુબેરે લેતા થકા જ્યાં ગાડી લઈને ગયા છે બારે બાર કે આ નાયણો વિફરેલ બેઠો છે, માર્યા વણો રહે છે નહીં. તે હે મધરે હું શું કહું, ઓલા કુબેરને શિખર કોકે કીધું તું કે આજ તો કે નાયણો જબર ઋષિ બળીને બેઠો છે, ગાડી લઈને પહોંચી ગયા.
લ્યા પાણી. હા હા. ઓય. એમ
આજ આયા જ નહીં, કોઈ હેડસી જ નહીં આજ.
તો તો એને ખબર પડી ગઈ છે, પાછા આડી જાય એને.
હા હવ
સારું પાણી પીઓ.
આજ તો બેટા બધા ઉડ્યા છે એવા તારે.
એટલે આજ તો જેવા માર્યા છે બધે મારે અમે આજ ચાર ના પેલા થઈ ગયા હતા મારવા હારું થઈને તો,
આજ પણ મને આખા દાડાનું એમ થતું હતું કે આ જીયાકને મારે મારવો જ પડશે.
પણ મારા બેટા ઉડી હે ગયા.
ઉડી થઈ જાય ના કે એમ ખબર આજ મારા મારવા હતા.
એટલે વધારે ભમાવા હતા આજ તો. આજ તારા જ આવ્યો છે મારવાનો બધે.
હા, એને ખબર નહીં કે નાયણો છે એમ.
આટલા દાડા આપણા ઉપર પેલા થવા માંડ્યા હતા. હા તો ચાલતું નહીં. બરે કેમ તમે ઓય હેડો છો?
તો ઓય ના છે હેડમ.
આ ઇલાકો અમારો છે.
અરે તમને ખબર ના પડે આ હોય નાયણો બેઠો છે કે હોય હું
આ ઇલાકો કેનો તમને ખબર નહીં?
ના, મને કોઈ ખબર નથી.
એટલે પણ ઇલાકો છો ને વસો વસ્ત તમે મોસો લઈને બેઠા છો.
અરે આ આખા દાડો હોય જ હુઈ રહેવાનું છે. તમે પણ હું શું કહું, તમને ખબર ના પડે કોઈ હેડવું છે કે નાયણો ઊંઝો છે?
એટલે શું કુંજો મોસો મો લઈ રહ્યો?
ના, મોસો બોસો
મોસો બોસો ના જાય હોય
બાઈક આ તો હું તો બાઈક લઈને અમને ગાડી લઈને આવતો તો.
લેવાથી હટે કોઈ ના હેડે ગાડી હોય
એટલે ગાડે વાડે હોય ના હેડે. ભાળો હવે હું શું
ચમ ના હાડી?
ના.
કહું, તમે મોટા છો એટલે તમને આજનો દાડો હું દાવા ગયો હતો. ગાડે ફાડે હોય હેડસી ની પાડો ભાળો, આ ઇલાકો આટલો મારો છે.
જો મારી વાત સાંભળો, મારે હવે કંઢા કંપની તમે શું કામ પેલું બગડાવો છો?
હા, કંઠા ખંડ પર વાત નહીં કહેતો.
બે જણાને માર્યા હોય, બે જણાને
ભાળો હું તમે શું કહું, બે જણા તો એવા માર્યા છે ને એટલે ઓમ તમે પડો તો વાત છોડી ગયો, એવા માર્યા છે.
ઉભા જ નહીં રહ્યા હોય
એટલે પણ માં આપણે ગગલાને બોલાવવા પડશે પછી ખોટો તમે માથાકૂટ
એટલે ગગલા બગલા કશું ના કરે, કોઈનું કશું ના આવે.
તો કોઈનું કોઈ ના આવે.
તમે લ્યા એ હવે કોમ કઈ એ દવા દે હવે આપણે
એટલે હથિયાર મિલજી આખવાના નહીં ભૂલી ગયા અમે.
અલ્યા સ્વામીજી, તમે જોવા ને કે ખોટી મેટર થઈ જાય, આપણે ઝઘડો થાય,
તમે હવે સુખ શાંતિ હેડો પરા.
ચમ ચમ મેટર થઈ જાય એટલે
ખોટો ઝઘડો થાય.
અરે હેડો પરા.
હું હાલ વળતા વળી દાદા ની પાછો મોસો મોસો ના હોય.
એટલે હોય હોય આ બેઠા, આ જગ્યા તમારી છે.
અમે હોય તો બેઠા છો.
ઓય મોસો
તમે
એટલે બે હવે મોટા છે, આપણે એને ઘણું નહીં કહું, તમે જાવ જ હડો.
મોસો ના હોવો જોઈએ.
તો પણ એનું કોપર વધી હેડી પરા.
તો મારી વાત સાંભળો,
ઈ તમે હેડ્યો બે
હેડો પરા આવે.
મારી વાત તો સાંભળો.
છો.
તમે આ જે કરો એ ખોટું કરો છો.
ખોટું નહીં, અમારા ઇલાકામાં અમે ગમે એ કરે.
ઈ અમે બધું
એટલે અરે મારા બેટા મારો મોનતા નહીં જીવ જો માથાનો મળી ગયો ને એને તારો ખેતી બધે કીનો છે કે હે. આ તો મેં હવે ધંધો બંધ કર્યો પડો છે.
હા, તમે ધંધો બંધ કર્યો કે ના કર્યો?
તમે બંધ કર્યો અને અમે ચાલુ કર્યો છે.
નકર તમે ના દાદા આ બોય બોય સડાતો ને બધું છોડી દીધું મેં.
જો હું શું કહું, બોયો ને નાના તો ઠેઠથી મૂછું ને બોય બે નું સડેલું સડેલું હોય છે.
હું શું તમે રાખો છો?
હા, તો કશો વાંધો નહીં, દાવા જ હડો. તમે ખોટી મગજમારી નહીં કરો, દાવા જ બે હજાર હોય બે હજાર પત્રિકા.
તમે જવા દો સાહેબ, જવા જડો.
મારી વાત સાંભળો, આ સમજી તો સારી વાત છે.
અરે અમે સમજેલા જ થા, પણ સોરી અમારે ડો હું શું કહું, હોય
એટલે પણ તારો ડોહો કોણ હતો? તમે કેમ આવા ઊંધા પાછા છો?
હા,
આખા ગોમમાં ખબર છે કે નાયણો એટલે કોણ. એ છોકરો રોતો હોય તો સોનું સાઈડ રહી જાય.
એટલે આ ભૂસી ભૂસી મરી જાઓ ભૂસી.
તો અમે પૂછી મેળ, તમે હેડો
હું તો આ હેડ્યો પણ તમે ભૂસી મરી જવાના છો.
અને બે મોટા છે, ખોટો પછી વળી હાથ ગરમ કરવો પડે
હેડો.
મારું બધું તમે મને લાગે વગર મોતે મરી જવાના છો.
એના કરતા.
હા, તમે હેડો,
તમારે શું કીધું?
એટલે સારું ભાઈ, તમે દાવા જતો હવે, નકા ખોટી પછી હોય ઓલી થઈ જાય.
એટલે પણ તમે મારી ખરાબ મરી જાઓ ખોટા કોકની વાજી તમે સડ્યા પરા છો.
એટલે સો માર ખાઈને મરી જતા અમે, સો સડ્યા અમે, તમે દાવા જતો હવે.
તો ના બોલો કોઈ નહીં, પણ કહેતા હતા કે પેલા કનુ
જવા દો તમે.
સારું છો, હા દાવા જો.
કાકો કહેતા હતા. નામ મારું ખબર છે ને કનુ કાકો?
હા હા, ખબર છે.
અરે બધા મારું નામ નાયણો જ છે.
સારું સારું, ના બોલો કોઈ નહીં બરો.
જો એટલે આ હું એને હું હમણાં જબર ફોટાવો, પણ થોડા ઉંમર લાયક હતા એટલે વળી કીધું હવે નહોતા છોડવું એના કરતા જવા જો.
હા, હોય હોય.
એ તો એને ખબર તો પડી ગઈ છે.
એને પરસા અડી ગયા છે, એમાં હેડ્યા પરા થઈ ગયા.
હા, અને કે ગાડી લઈને આવો, એટલે ગાડી હું હેડવા જતો છું તારે.
હોય, એટલે ગાડી હોય, અમારો ઇલાકો છે ને.
પણ કેવા બેટા બધા હે
બધા બીવે છે આજ તો. આજ તો ખબર પડી ગઈ બધાને કે આર્યા મારશી હવે.
તારે ના ના નિમુસો ભાડી તો બધા ઉડી જાય છે તારે.
ભલે ભલે ખબર પડી જાય. આજ તો કોઈ બાચી મેલવા નહીં.
આજ બાચી બાચી વાત આવે, કોઈ જો હોમ બોલે તો અડબો થમ છોડી જ જવાની, પાડી જ જવાનો, પછી તો દેખા જાયગા જે જે હશે એ.
હવ.
ગગા ગગા કહ્યું મને પેલા નાઈને માર્યો.
હા,
મોય આવતો કામ કરવા એટલે ઠીક હે, મોય આવતો મને માર્યો છે.
તમે તે કોક દોઢું બોલ્યો છે
કશું નહીં બોલે હું.
એમ? હારું દા હેડ, હું ફોન કરું કરું.
સારું.
ચડ હાથ ધૂપરા ને મારા પર શિયાળામાં તાપ પડે. હવે તો આખી ઋતુ બદલાઈ ગઈ છે. આ કુંડી તો ભરેલી જ પડી છે, કોઈ ચિંતા છે નહીં આપણે. મારો બધો ગરમી છે કે ચમ હાલ આટલી પડે, ઉનાળા શું લે આ તો. એટલે આ કેનો ફોન આવ્યો? કાકા મારા ઓછા છે કે ફોન વાળા આવી ગયા, કદું ટાઈમ જ મળતો નહીં. નવરા બેઠા છે, નવરા, અને પાછો ફોન હશે કંપનીનો. દેખાય ફોન. ઓહ, બાબરા ભાઈનો ફોન આવ્યો. હેલો બાબરા ભાઈ, અલ્યા આટલી ઘડા કોમ કરતો હતો એટલે હાથ ધોયા હતા એટલે ફોન લીલા હતા એટલે ફોન તો ઉપાડ્યો. હા હા હા, એટલે ના મારે કોઈ વાત કરે છે, મારે નામ લેવું તું. અને તો પછી એટલે તું આવી ગયો એમ. એટલે ચમ નાયણ શું કહેતા હતા? હા હા, ઓ એટલો બધો પાવર. હવે હોબળો આવી ગયા, નાયણા એકલાનો રસ્તો છે નહીં. લ્યો હેડો તો એટલે તમે આવો અને મુઈએ તું નાયણા નીએ જુ હાલ તરત. આ નાયણા હમણાં આ છોકરો એક ઋતુ ઋતુ આવ્યું તું, એટલે એ છોકરું કે મને માર્યો, પણ મેં કીધું છોકરું તો જવા દીધું કે છોકરા વાળી કોણ ડફોળો કરે.
અલ્યા હમણાં તો અલ્યા કનુકા અમારા પાસે હતા, હમણાં હેડ્યા જ છી. હેડો હું ફોન કરું કનુ કાકાને વાર શું હોય ઈયન વાર એમને એમ તો આવી સાચી વાત છે ખોટી વાત ખબર પડી જાય. એટલે પણ એ તો તમે હવે ઘરેથી આવું ના હોય એટલે મોહલા આવડે તમને. ના ના પણ હવે પેલો છોકરો કીધું ને તમે કીધું છે કે એટલે વાત તો હાસી છે, પણ કનુ કાકો હેડ્યા હતા જો ઈયન પૂછું વાર ચમચમ છે. રેડી લ્યો હારો હેડો. યા મારા ઓછા મારે તરત ફોન કરવો પડશે કનુ કાકા.
હલો,
હલો.
બોલો બોલો કાકા ભાઈ.
એટલે કનુ કાકા.
હા, બોલો બોલો.
અરે ક્યાં છો તમે?
એટલે તમારે ઘરે તમને ભેગો થઈને ઘરે ગયો છો હું.
હાલ ક્યાં છો? કરી ગયા તો?
ઘરે ગયો બરો હું તો.
એટલે કોઈની રોડ્યા જ તમને?
એટલે તમને કોણે કીધું?
અલ્યા બાબરાનો ફોન આવ્યો, હું તો માનતો નતો, પણ કીધું કનુ કાકો હમણાં હતા, નક્કી કીધું મને ફોન કર્યા વગર ના રોત, પણ હું કીધું લા ફોન કરીને હું પૂછું. નાયણું હા.
એ નાયણીયું અને ભેગો છોકરો હતો અતુલ ભત્રીજો પેલો.
હોવે.
મને તો કે ઊભી રાખો કે તો ઊભી રાખી. કોક બધું મને મોટો ધારીને બેઠા હતા અહીંયા ઘર મોરે.
હોવે હોવે.
અને મને તો મેં કીધું તમે હેડો છો ને મન પૂછ્યા વગર. અલ્યા મારે કીધું ભગવાનને કીધું પ્રાર્થના કર તું.
હમ
કીધું મને આ ડોશીએ સોગન આલેલા કે હાથ કોઈ માથે ઉપાડતો નથી.
હમ હમ
નકર એને હું મોસલ મોસલ રસ્તામાંથી શું ના લે.
એટલે તમારે એમ
દસ છોડી મેલ્યો છે પેલો કહેવત નહીં કે હથિયાર થોડે ચલાને નહીં ભૂલે એમ.
ઓહો હોય.
એટલે એ બધું હવે છોડી મેલ્યું છે. હું એ મને તો પાર થોડો કરતા, પણ મેં એમ કીધું છે કે તમે શેરમાં હવા છે તો જીભ મળી જાય.
વાંધો નહીં તો.
પણ હવે એમાંનો દોડો તમારે કરાવવો પડે, કેમ કે ખબર છે?
હા.
કેમ કે કેટલું ભોગ તમારો છે, બધા મહેમાન પ્રમાણે હવાને જ્યાદા કે વજે થાય છે.
એવું એમ?
હા, તમે તો કોક છોકરું આવ્યું હતું અને ભાઈ બાબરાનો ફોન આવ્યો હતો.
એટલે હોય હું તો એટલે કીધું, એટલે તમને મેં ફોન કર્યો, કીધું આ હાચી વાત છે ખોટી વાત છે એમ. પણ અરે આટલા બધા માથા ભરી ચાર છે આ.
હવે તમને ખબર તમારો પાડોશી જેવો હોય એમ તમને ખબર હોય.
તો એ તો હું જોઈએ ને સમજાવું છું, હવે ચમ આમ કરો છો એમ કેવું હું જઈને.
ના, અમને મન બોલાવ્યું પછી શું પણ સોગન
સારું, ઈ તો હું તમને ફોન કરું છું, એ જો સમજી તો સારી વાત છે. જો કળથી ના મોણે તો બળથી જ મોનছি કે તો હું જો તરત ગયો. સારું, હું તમને ફોન કર્યું. અમે હીરા તમને લેવા, તમે ચિંતા મત કરો, તમને હીરા લેવા આવ્યું હોમેથી. હું એવા આવીએ ને, હું એવા સમજાવી છે ને. એ મારા ઓળશા માથે ભાઈ સાહેબ ખબર નથી કે ઓય હોમે ગગલો રહેશે. આજ તો મોર ભાજી નાખો હેડો.
એટલે આ નાનાબા કોક આવેલું છે.
હા, એટલે બોરા ખાવ ચિયો થઈ
બોલાય.
બોલો, શું છે?
અને કેમ હવે ખબર નહીં કે હવે હેડવાનો મનાઈ છે?
આ શું એટલે
આ હથિયાર છે મારો.
ના, ઇલાકો અમારો છે.
કેમ એટલે?
ઇલાકો તમારો છો રહ્યો, પણ આ રસ્તો કેનો?
હે,
તમારા બાનો છે?
અમારો અમારો.
એટલે અમારો રસ્તો કેનો? એટલે તું ક્યાંથી આવે છે એમ ક્યાંથી?
એવું છે?
હે,
ઓય
તો હવે મારું બધું મારે
તને ખબર ને આજે આખા દાડાનો કોઈ હોય નથી, કૂતરું ફરકતો નહીં તો મને હોય એમ કે છે કે ત્રણ જણા માર્યા છે.
ત્રણ જણા માર્યા, ત્રણ જણા હોય.
એમ
હા,
તારે એક તો ડોહો હતો એમ તો જાતો કર્યો, કીધું અમારી ઉંમરનો મોટી ઉંમરનો છે, એટલે પછી કીધું હવે એને નહીં.
અને આ ચોથો નંબર તમારો છે હવે.
એમ એટલા માથા ભારે તમે તો મારું બધું હવે મારો
હા, એટલા માથા ભાઈ.
એટલે હવે હું શું કહ્યું, બટન શું લ્યા સડાવે છે?
ઈ તો હમણાં ખબર પડી જાય.
મને હવે લાગે પૂંખ પાડવો પડશે હોવાનો. હો, હે,
હું એમને એમ નહીં ચડાવતા, મારું કોમ છે તારે હું ચડાવતો હોય.
શાનું કોમ તારે? શું કોમ છે કે
તો સડી રહે એટલે ખબર પડી જાય.
તું જા હે ખબર મારો ભોઠો થોડો પડશે જવાની.
એમ
હે, અરે એ ઓય પકડ દે.
હે
અરે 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 આ મારો ફાળું મારો. પેલા ક્યાંથી આવ્યો? કંડ ખાઈ ગયો તો મારી નો.
એ
બોલો.
બા તો મને મારે છે.
અરે પકડ
બરાબર, એમ તો ફાળિયા તો થાપણો નહીં અને પાવર કરી દી.
અરે રસ્તો રસ્તો.
રસ્તો છે તારો.
અરે આ તો મારો છે. અરે મેં મારી નાખ્યા. અરે મારો. અલા પડા છોકરા મત માર. અલા પડા છોકરા મત માર. અલા છોકરા મત માર.
બોલે બોલે લે.
છોકરા મત માર.
અલા ઉભો રે, કોક કહી દે.
અરે મારે કોક કર્યો.
લે જો ડોહો જો લે
એ શું કર્યું?
અરે અરે કબર
પતા.
અલા શું કર્યું આ?
આ ફાળવું પડે મારે.
હવે હમ કઈ
અરે એ કોઈ મારી સાકો પડ્યા પડ્યો છે.
અલ્યા ઓય ઓય કે બેહાડા મોય લીધા મોય હડો મોય.
સાકો સાકો પડ્યો પડે અળવે સાકો.
એટલે હમીર કે લીધા મરી જા લેવા જવા વગર. મારા બેટા
હાય મને
બોત થઈ ગયા છે. મારે હવે ફોન કરવો પડશે.
મારી કમર ભાજી બાજી કે ઉપર એ કેવું દુખે છે.
પણ આ હવે હુઈ જા હડો.
બરે સંભળ કાઢવા દે. હવે હવે બેહાડ મને. આ ઉડાની વાત મોને હોત તો સારો હતો.
તમારા દાદા થઈ જાવ તું.
ઊંઘવા છે મને, ઊંઘવા છે. પગ ઊંચા કર. એ ચૈયો જા ઉડે કનુ કાકન બોલાવતા ફટાફટ, ટકા આરે ઓય આવશે હમણે.
હા હા, હડો, હું બોલાઈને આવું હડો.
જા ફટાફટ જા. અરે મારો છે. આહા આહા.
હલો બાબરા, અરે ચાય છે તું? હલો, તું ચાય છે? ગમે એ હોય હવે આવી જા. નાણા નહીં આય તું. એટલે તું આય અને મારવો નહીં તારે હાટું વાળું છે ને? તો આય તું ખાલી દેખવા આય, તને આમ ખુશ થઈ જાય તું. ફટાફટ આય. હારું હેઠ મોહન પાસે મને જાવ.
અરે મારા વડી શિખર ચીવો છોડ્યું છે, કમર ભાજી પડી છે. અરે આયો કે ના આયો?
હવે કેવા બોઘા પાડે છે તાર પેલા હમાર્યા હોત તો તને હા લુગડાના ઠકોણો નથી.
અરે આહા. અરે મારી રોશો છે.
માર માર જે જે મને આ મારા ભોડામાં લગાડ્યું છે.
રેવા દે, રેવા દે, આ મરી જાય.
ગાડી તૂટી ગઈ છે, ગાડી ખસી ગઈ લાગે.
આ ઓભલ ઓભલ ઓભલ, તું શું કે
શું કર્યું તો દેખે માવો માર્યો.
જો તો ખરી શું મારે તાર હાટું નહીં પડ્યું
બસ
તો
મારો છે મારો.
યાર મત
પણ મને આ ભોડામાં લગાડ્યું છે.
વધારે થાય મરી જાય.
તો એ તો કાલસો કરો, તો મરી જાય તો.
મારો ઓલો ભત્રીજો આવ્યો કે ના આવ્યો?
ભત્રીજો ગયો તારો.
ના હેડ દે કડું બોલાઈ નાખ્યો. મારે કમર ભાઈ નો છે.
કે પાછી પડી છે. તો પણ શું તમારા દાદા થઈ ગયા હતા તારો
આપણે બે ભગાવશો તો
આયો કે ના આવ્યો?
નતા કરતા. આ ભાળો.
અલ્યા હું કહેતો તેમ શું છે દાદા?
અલ્યા એ કનુ
કેવા ના ના, જબર કર્યા, જબર માર્યા છે.
પાવર કરતા હતા.
અલ્યા એ મને ઊભો કરો.
હું ઊભો તો બોય ઓમ ચડાવું ને એટલી ઘડા તો ગરીબ નતો કરતા.
હા, એટલે આને પેલો બિહાર તું.
અલ્યા એ મને ઊભો કરો.
એટલે હવે હવે કાળ મીઠા હું કહેતો તો, એટલે સુધરી જા, સુધરી જા કીધું, ચોક શેર મારે હવા શેર મળશે.
અરે
એ
અલ્યા પણ તમારી વાત ના મોની.
એટલે આ પાકડું બહાર હમા કરી દે ને.
એ ફાળી ફાળી હું બધા.
ફાળી બધા
કાળિયો બધા ઓને પણ એવો સોર્યો છે.
એટલે પણ તમે દાદાગીરી શું કામ કરી હતી?
એટલે પણ હવે શું કરું કહેતું?
પણ આખા ગોમના દાદા થઈ ગયા હતા તો.
હે કાકા,
એને પૂછો કે હવે રસ્તામાં બેસશો?
આ તો ગગે પાજ્યું છે કે હું ભગવાન તો પણ મન તો ડોશીએ ના પડે કે કોઈ ઉપર હાથ ના ઉપાડો, એટલે મારથી જ બસી જાય, પણ ગગે ભાજ્યા પર આવો એમ તો.
અરે
હે કનુકા, પૂછો તો ખરી કે ક્યાં વાગ્યું છે?
હા, એટલે નાના ક્યાં બાજુ છે?
હા, એટલે આ ખબર નહીં ગાજી ખસી જી લાગે.
તો પણ આ તો હારો કર્યો, પેલો કુબેરો આવ્યો ને એટલે કે એ ભાજી નાખો તમારો.
અરે અલ્યા પણ શું કરું હવે?
તો હવે કોઈ રોડશો?
ના ના, હવે બાપા જિંદગી નહીં રોડો.
જિંદગી નહીં રોડો.
ચમ દાદા નથી રહેવું ભાઈ તારે?
ના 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 બાપા, મારા દાદા નથી.
ના ના, મારે નહીં રહેવું હવે.
એવું
હવે
આ તાર તો એવા સાદા હતા કોને મેલું.
મારી વાત હવે લાડુ, તું એક કામ કર, હવે
એ
હા, હોય.
તારા કા બાત હોય છે ને, બાને હાથવીને ઊભા કરીને દવાખાને લઈ દો.
એટલે આ બા નથી, કાકો છે. આ તો ભત્રીજો છે.
કાકો છે, ભત્રીજો છે ને.
તો શું હવે કે તુંય તાર?
એટલે પણ એ મારી વાત વપરા કરે, મારે તો ગણપણમાં આજકાલના છોકરા હું ચાર ઓળખું છું.
હા, એ વાત સાચી.
પણ એક કામ કરે, હું ભેગો દવાખાને લઈ જાઉં.
અરે અરે
લે હાલો તો.
લે હડો પકડો.
અને હવે સુધરી જો સારી વાત છે, શું કામ તળાવમાં પડીને ધૂળી નખાવો છો?
ના ના હવે
દવાખાને નથી લઈ આવવાનો ને એને ખાડો કરીને ખાડો કરો.
એટલે હવે માર્યો
પણ હવે તો દવાખાને લઈ જવા જો.
પણ હવે મને કેવો માર્યો છે.
હાલત તો જો.
એ બખાડો બંધ કરો, મને હેડવા દો.
હવે હવે શાંતિ રે.
એ ગગલા, મારું તો મોય નહીં, પકડ પકડ,
વાશન ઢાઢક શું?
લે આ પકડી.
મોણા થા, મોણા થો, એટલે પકડો, દવાખાને લઈ જાઓ,
પકડો લે.
અરે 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 મારી રોશો ભલે.
પકડો, ગાડી બેહારો.
ચોપ થઈ જા, ચોપ. નકર હમણાં નાસી તો પાછું હોય ને હોય.
હા, મત
ભલે ભાઈ ના પર પકડો તો ના ખબર. બસ બસ, ઉતારો ઉતારો ઉતારો.
ના ના ના, ગાડી બે
ના ના ના, ગાડી ઉતારો, બેન.
ગાડી બાય.
એટલે ગાડી લાવો લે.